સુરત શહેર SOGએ 1 કરોડના ડ્રગ્સ બાબતે વધુ પાંચની કરી ધરપકડ. 1 કરોડના ડ્રગ્સ કેસમાં મુખ્ય આરોપી મોહમ્મદ કાસિફને 1800 કિલોમીટર પીછો કરીને SOGએ પકડી પાડ્યો હતો. ઉત્તર પ્રદેશથી આરોપી ઝડપાયો હતો. સુરત પોલીસે ઉત્તર પ્રદેશથી વેશપલટો કરી તેની ધરપકડ કરી હતી. કાસિફની પૂછપરછમાં અન્ય પાંચના નામ ખુલતા પાંચની ધરપકડ કરવામાં આવી હતી. મુંબઈ અને સુરત વચ્ચે ડ્રગ્સ મામલે જોડાયેલી ચેન તોડવાનો પ્રયાસ સુરત પોલીસ કરી રહી છે. મોહમ્મદ કાસિફ ડ્રગ્સનો સપ્લાયર હતો, જે યુપીથી પકડાયો. ત્યારબાદ વધુ પાંચની ધરપકડ કરાઈ. બે સુરતના જે ડ્રગ્સ સપ્લાય કરતા હતા, બે ઇસમો મુંબઈના હતા જે મુંબઈથી ડ્રગ્સ પહોંચાડતા હતા અને એક ઇસમ ડ્રગ્સ સપ્લાય કરતો હતો. અત્યાર સુધીમાં છ લોકોની ધરપકડ કરવામાં આવી છે. મુંબઈના પણ કેટલાક લોકોને નામ પણ સામે આવ્યા છે. ડ્રગ્સ એક બીમારી છે, જેને નાબૂદ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ, SOG જેવી તપાસ એજન્સી જોડાઈ છે.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.